શ્રી ગુરુદેવ દત્ત. આપણે થોડા ભટકી ગયા. પરમાત્માને તમે સ્વચ્છ, સુંદર, વ્યવસ્થિત, વૈભવશાળી કપડાં પહેરો, દાગીના પહેરો, સેન્ટ છાંટો, આજના જમાનાની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરો, પરમાત્માને એની સામે કોઈ વાંધો નથી, કારણ કે એ જ્ઞાનમાંથી જ બધું વિજ્ઞાન ઉદ્ભવ્યું છે ને વિજ્ઞાન આપણા સુખ માટે જ છે. તમે દેવોને જુઓ, કેટલું સોનું રત્ન ધારણ કરે, એ લોકોના મુગટ જુઓ, એ લોકોના ગળામાં હાર જુઓ મોતીનાને. દેવો અને દેવીઓ પણ તમે જો કેટલા સુંદર ને કેટલા વૈભવશાળી કપડાં પહેરીને જીવે છે. તો ફરક શું રહ્યો આપણામાં? <laughs> આપણે આપણે આપણું ચરિત્ર ગુમાવી બેઠા, આપણે આપવાનું ભૂલી ગયા, આપણે દરેક વ્યક્તિની અંદર જ પરમાત્મા છે એ ભાવ ભૂલી ગયા, આપણે સ્ત્રી અને પુરુષની વચ્ચે ભેદ કરી બેઠા, આપણે નાત જાતના ફંદાઓમાં ફસાઈ ગયા, આપણે અનેક ધર્મોના પંથ બનાવ્યા, વાળા બનાવ્યા ને એ લોકોની અંદર ઝઘડાના કારણ બની ગયા. બીજ તો એક જ છે, એમાંથી જ થડ અને એમાંથી જ બધી ડાળીઓ અને પર્ણ છે, ફૂલ છે, ફળ છે. કદાચ એ ફળ અને ફૂલને પણ જ્ઞાન હશે કે જે વૃક્ષ છે એનું બીજ છે તે એક જ છે, પણ આપણે ભૂલી ગયા. દેવો જેટલી શક્તિ પરમાત્મા આપણને આપવા માંગે છે, પણ આપણું શુદ્ધ સાત્વિક જીવન નથી, આપણી પાસે ચરિત્ર નથી, આપણી પાસે સખાનો ભાવ નથી, આપણી પાસે પરસ્પર દેવોનો ભાવ નથી, આપણી પાસે વસુદેવ કુટુંબનો ભાવ નથી. અને જ્યારે સ્વાર્થ પર આવી ગયા, આપણે પરમાર્થ ભૂલીને સ્વાર્થ આવી ગયા, આપણે અર્થની પ્રાપ્તિ પાસે દોડી ગયા અને એમાં વ્યર્થ કાર્યો કરતા થઈ ગયા. જન્મથી મરણ સુધીની જે આપણી ખરેખર ગતિ છે, જન્મ થાય છે ત્યારથી જ સ્મશાન સુધીની આપણી ગતિ છે, એ ગતિને ભૂલીને આપણે એવી રીતે જીવીએ છીએ, એવા કર્મો કરીએ છીએ, એટલા પાપ કરીએ છીએ, જાણે કે આપણું ક્યારેય મૃત્યુ જ નથી થવાનું, ના આપણો હિસાબ જ નથી થવાનો. જે લોકોની દરિદ્રતા છે, રોગ છે, એમાંથી પણ કંઈ શીખતા નથી. આપણે સનાતન ધર્મ અને એના મૂળ સંસ્કાર ભૂલી ગયા કે મનુષ્યનું જીવન એના કર્મોને આધારે જ છે. ગુજરાતીમાં એક શબ્દ છે આપ લે, ઇંગ્લિશમાં એક શબ્દ છે ગીવ એન્ડ ટેક. આ બંને સંસ્કૃતિમાં પહેલો શબ્દ શું કહે છે? આપો. તે આપણે આપવાનું જ ભૂલી ગયા. આ જ આપણા દુઃખનું કારણ છે. જો હું રોજ તમારી પાસે આવું છું, મારી પાસે જે છે હું તમારી સાથે વહેંચું છું. કેમ? જ્યારે આ મારો દેહ છૂટી જશે ને ભાઈ, તો આ વિચાર પણ અહીંયા રહી જશે, બધું જ અહીંયા જ રહી જવાનું છે. કેવળ મારી સાથે શું આવશે? જે મેં આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરી હશે, જે ઉન્નતિ મેં પ્રાપ્ત કરી હશે, જે મેં ઓરાઓ પ્રાપ્ત કરી હશે, એ ઓરાઓ જ મારી સાથે આવવાની છે. સ્વાર્થ માટે ભક્તિ ન કરો, ભક્તિ પરમાત્મા માટે કરો, પર કલ્યાણ માટે કરો. ભક્તિ એના માટે કરો કે તમે વિશ્વનું કલ્યાણ કરી શકો, તમારા મિત્રો સખાઓનું કલ્યાણ કરી શકો. મોટે ભાગે લોકો ભક્તિ કરે છે, સારી ભક્તિ કરે છે, પણ પોતાના મોક્ષ માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે. ભક્તિ પરમાર્થ માટે કરો, જનસેવા માટે કરો, માણસને માણસ બનાવવા માટે કરો, ત્યારે એ ભક્તિ છે. પોતાના સ્વાર્થ માટે તો કરોડો લોકો રોજ માળા ફેરવે છે, ભજન કરે છે, કીર્તન કરે છે. એમની પણ એમની રીતે ભક્તિ સાચી જ છે, પણ એ ભક્તિને ભવ્ય રૂપ આપવું હોય તો મારી જેમ પરમાર્થ માટે જીવો, માણસને માણસ બનાવવા માટે જીવો. મંદિર બનાવવા માટે કરોડો અબજો રૂપિયા લાગે છે ભાઈ, પણ એક માણસને માણસ બનાવો ને એ પણ મંદિર જેટલું પ્રિય છે ને એમાં કોઈ રૂપિયા લાગતા નથી. તમારી પાસે કંઈ નથી તો કંઈ નહીં, તમારી પાસે જે આવે એને સખાભાવથી તરબોળ કરી દો, એને માણસ બનાવો, એની અંદર ફરીથી આ સંસ્કૃતિના સંસ્કારોનું સિંચન કરો, એ જ ભક્તિ છે. ને એવું કરશો ને ભાઈ, તો વગર માળા જપ્યે પણ તમે પરમાત્માને પામી લેશો. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. સ્વચ્છ રહો, સુંદર રહો. આજના જમાના પ્રમાણે ફેશન કરો, પણ એ ફેશનમાં અંગનું પ્રદર્શન ન કરો. ફેશન કરો, આધુનિક લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી વાપરો, તમારા મકાનમાં, તમારી રહેણી કરણીમાં, બધામાં લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી વાપરો. ફેશન કરો, પણ એમાં વલ્ગારિટી ન હોવી જોઈએ, કારણ કે બધાની પાસે આ સ્ત્રી અને પુરુષના જોવાના ચશ્મા સરખા નથી હોતા. શ્રી ગુરુદેવ દત્ત.